आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધારી તાલુકાના બોરડી ગામમાં વીજળી પડતા ખેત મજૂરનું થયું મોત, વાડી માલિકનો થયો હતો આબાદ બચાવ. ધારી તાલુકાના બોરડી ગામમાં બપોરના સમયે આકાશમાંથી એકદમ વીજળી પડી હતી. દેવસીભાઈ સુખાભાઈ બળદાનિયા ખેતરમાં ખેત કામ કરી રહ્યા હતા ત્યારે પરપ્રાંતીય મજૂર પર વીજળી ત્રાટકી હતી. પરપ્રાંતીય મજૂર કમલેશ ચેતનભાઈ લાસણના મૃતદેહને એકસો આઠ દ્વારા ધારી સરકારી દવાખાને ખસેડ્યા હતા. રિપોર્ટર સંજય વાડા, ધારી, ઇન્ડિયા ટીવી લાઈવ.
મારું નામ લસણ સંદીપ કુમાર કાળુભાઈ છે. ગામ કરમેલ, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ.
શું શું બનાવ બન્યો?
બનાવ બપોરે સાડા ચારે અમે એ મારા કાકાનો છોકરો કમલેશને એ બધા તેલ ખરતા હતા, તો વીજળી પડી તો એ એમનું મૃત્યુ થયું.
દવાખાને લઈ આવ્યા?
હા, દવાખાને લઈ આવ્યા.
શું નામ હતું?
એમનું નામ લાસણ કમલેશભાઈ ચેતનભાઈ.
શું
મારું નામ દેવસીભાઈ સુખાભાઈ બલદાણિયા, ગામ બોરડી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
શું
અમે બપોરે સાડા ચારે તલનું ખખેરવાનું કામ કરતા હતા, ત્યાં વરસાદ આવતા ઓચિંતા વીજળીના કડાકા સાથે અમે ઝાડ નીચે ઊભા હતા ને વીજળીનો કરંટ લાગતા અમે બે ઘાયલ થયા હતા. એમાં કમલેશભાઈનું મૃત્યુ થયું.
કેવી વીજળીનો ચમકારો હતો?
વીજળીનો ચમકારો બહુ જોરદાર થયો હતો.
પછી આપ તરત દવાખાને લઈ આવ્યા?
અમે તરત એકસો આઠ ને ફોન કર્યો અને અહીં ધારી સરકારી દવાખાને લાવ્યા છીએ.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।